નમસ્કાર મિત્રો, હું છું સંદીપ અને આપણું ગુજરાતમાં આપ સબનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન પ્રેસ કરી દો. ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડમાં જાહેર સભાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સભાનું આયોજન 24 જુલાઈ 2025ના રોજ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતભરના આદિવાસી સમાજના લોકો તથા અન્ય સમાજના લોકો આ સભામાં ભાગ ભજવશે. તો જુઓ આ વિડીયો યુટ્યુબર કૌશિકભાઈ તરફથી.
જય જોહાર મિત્રો, હું વાત કરી રહ્યો છું ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, એમના સમર્થનમાં તારીખ 24-7-2025ના રોજ ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાત, સમગ્ર દેશભરમાંથી આદિવાસી સમાજ અને અન્ય સમાજ એમના સમર્થન માટે આવી રહ્યો છે. તો આ એક ઝલક સાંભળો મીડિયો. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જાહેર જનસભા, તારીખ 24-7-2025, ગુરુવાર, સમય સવારે 11 કલાક, સ્થળ પીઠા ગ્રાઉન્ડ, ડેડીયાપાડા, નર્મદા. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ સમસ્ત ગુજરાતના શોષિત, પીડિતો અને આદિવાસી સમાજનો અવાજ બનીને સંઘર્ષ કરવાનું કાર્ય સતત કર્યું છે. જેમ કે 2500 કરોડ રૂપિયા મનરેગા કૌભાંડ વિરોધ, આદિવાસી વિસ્તારના બાળકોનું સારું શિક્ષણ, યુવાનોને રોજગાર, પાંચમી અનુસૂચિતનો અમલ, પૈસા એક્ટનો અમલ, પર્યાવરણનું જતન, જંગલ જમીનનું રક્ષણ, નકલી કચેરીઓનો કૌભાંડ વગેરે તમામ જરૂરી મુદ્દે ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ નિર્ભય રીતે અને મજબૂત રીતે લડાઈ આપી છે, એ આપ સૌ જાણો છો. સદીઓથી શોષણ અને દમન નીચે દબાયેલો આદિવાસી સમાજ જ્યારે પોતાના અધિકારો માટે એક થઈને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના નેતૃત્વમાં ભાજપની તાનાશાહી સામે અવાજ ઉઠાવી રહ્યો છે, ત્યારે ફરી એક વખત ભાજપ આ અવાજને દબાવી દેવા માંગે છે. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને વારંવાર આ રીતે ખોટા કેસોમાં ફસાવીને ભાજપની આ તાનાશાહ સરકાર આદિવાસી સમાજને એવો પડકાર ફેંકી રહી છે કે ભાજપની ગુલામી સ્વીકારી લો અથવા દમનનો સ્વીકાર કરી લો. કહેવાનો મતલબ એ છે, ભાજપની સરકાર એવું કહેવા માંગે છે કે તમે અમારા ગુલામ બનીને રહો, એવું કહેવા માંગે છે. જે આદિવાસી સમાજ અંગ્રેજોની મહાસત્તા સામે નથી ઝૂક્યો એ ભાજપની તાનાશાહી શા માટે ઝૂકે છે? ભાજપની ભ્રષ્ટ સરકારને આદિવાસી સમાજનો સ્પષ્ટ અને એક જ સંદેશ છે, આદિવાસી સમાજ ના ડરશે ના કભી ઝૂકશે. એક જ ચાલે, ચૈતરભાઈ ચાલે.
ચૈતરભાઈ ચાલે.
જય આદિવાસી, જય જોહાર.
જય જોહાર.
તમારે આ સભા વિશે શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જણાવો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરી દો. મળીએ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.